Rajkot જિલ્લાના ધોરાજીમાં આવેલ સર ભગવતસિંહજી હાઈસ્કૂલનું ગ્રાઉન્ડ જે રમતગમત માટે બનાવવામાં આવેલ છે, તે ગ્રાઉન્ડ હાલ અતિશય ખરાબ હાલતમાં જોવા મળી રહ્યું છે. આ ગ્રાઉન્ડમાં ધોરાજી વિસ્તારના લોકો અહીંયા ક્રિકેટ રમવા માટે આવતા હોય છે. આ ગ્રાઉન્ડમાં લાખો રૂપિયાનો ખર્ચ કરાયો છે, પણ લાખો રૂપિયાનો ખર્ચો પાણીમાં ગયો હોય તેમ લાગી રહ્યું છે. આટલો ખર્ચો કર્યા બાદ પણ ગ્રાઉન્ડ અતિશય ખરાબ હાલતમાં જોવા મળી રહ્યું છે. આ ગ્રાઉન્ડમાં તાલુકા કક્ષા, જિલ્લા કક્ષાની રમતો રમવામાં આવે છે અને આ ગ્રાઉન્ડમાં પોલીસ બનવા માટેની કસરતો, દોડ જેવી યુવાનો તૈયારી પણ કરતા હોય છે. અત્યારે આ ગ્રાઉન્ડ રમતગમત માટે નહીં, પણ ગ્રાઉન્ડની અતિશય ખરાબ હાલતમાં જોવા મળ્યું છે. ક્રિકેટ ચાહકો અને રમતગમતના પ્રેમીઓમાં પણ ભારે રોષની લાગણી જોવા મળી છે. આ ગ્રાઉન્ડમાં જે કામગીરી કરવામાં આવેલ છે તેમાં પણ ભ્રષ્ટાચાર થયો હોવાનું લોકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે. આ ગ્રાઉન્ડમાં પોલીસ, સૈનિક અથવા અન્ય કોઈ શારીરિક તૈયારી કરવી હોય તો આ ટ્રેક પણ અતિશય ખરાબ છે અને યુવાનોને શારીરિક કસરત માટે બહાર રોડ ઉપર જવું પડે છે. તો આ ગ્રાઉન્ડમાં લાખો રૂપિયાનો ખર્ચો કર્યો છે તે ફક્ત કાગળ પર છે કે શું, તે એક મોટો પ્રશ્ન છે. ધોરાજીનું એકમાત્ર મોટું ગ્રાઉન્ડ આ છે, તો યોગ્ય સમારકામ કરવામાં આવે જેથી લોકોને મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે. જ્યારે જ્યારે આ ગ્રાઉન્ડમાં સામાજિક કે પછી ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવે ત્યારબાદ ગ્રાઉન્ડની સાફ સફાઈ પણ જરૂરી છે. તો કાર્યક્રમો થયા બાદ સાફ સફાઈ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Bureau report, Gujarat fight news.